પોરબંદરના સોઢાણા ગામે રહેતા એક યુવાન પર એક શખ્સે કુહાડી વડે હુમલો કર્યો હતો, જેમાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. પોરબંદરના સોઢાણા ગામે રહેતા મુકેશ જીવા ખરા નામનો યુવાન બજારમાંથી પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન અરભમ નાગા કારાવદરા નામના શખ્સે આ યુવાનને રોકી અને કામ માટે ન આવતો હોવા બાબતે બોલાચાલી કરી હતી, તેમજ ત્યારબાદ કુહાડી વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં યુવાનને માથાના ભાગે ઈજા થતાં તેને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો.
હું અહીંયાથી નીકળ્યો, બરાબર. મેં 3 2 દિવસને હા પડ્યું કામનું કે હું કામે આવીશ અને હું મારી રીતના વ્યવસ્થા હોય તો મને બોલાવ્યો અને બોલાવીને મને એને એટલું પૂછ્યું કે તું કેમ ના આવ્યો? એટલે મેં કીધું, ભાઈ, મારે થોડું કામ હતું, ન પહોંચાડું. તો કેમ ના? એ પ્રમાણે પર વધારે કંઈ કુવાડી જેવું હતું, એને મને પેલા પગમાં માર્યું અને બે માથામાં ઘા કર્યો, એ મને ખબર છે. એટલે બે બીજી વસ્તુ આ રીતના બોલ્યો તો મેં એવું ના કર્યું, મારે બાંધવું નથી તારા ભાઈ. જો મારે એવું કરું તો મેં 100 ડાયરેક્ટ ફોન કરી દોડીને ભાઈ ગયો. 100ની ફોન કરીને ડાયરેક્ટ અડવાણા હોસ્પિટલ દાખલ કરી દીધું. હરભમ નાગા કારાવદરા.
આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનનું પોલીસે પણ નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.